નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
8 ઇંચ વરસાદથી અડધું વિજાપુર પાણીમાં, લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા. સ્થાનિકોએ કહ્યું, 1997 બાદ આવું પાણી ભરાયું. મહેસાણા જિલ્લાના વિજાપુરમાં આજે સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના કારણે વિજાપુરમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જો કે પાણી વધુ ભરાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે એપીએમસી અને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના કારણે લોકોને નાના મોટા નુકસાન વેઠવા પડ્યા હતા. ત્યારે પાણીમાં આવતા અનેક વાહનો બગડી જતા લોકોને ધક્કા મારવાની ફરજ પડી હતી. પાટણ પદ્મનાથ ચોકડી પિકઅપ સ્ટેન્ડ પાસે મુસાફરો ભરી હારીજ જઈ રહેલી બસ ઉપર વૃક્ષ ધરાશાયી થતાં દોડધામ મચી. પાટણ શહેરમાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો હતો અને વરસાદ વરસ્યો હતો. ત્યારે બપોરના સમયે શહેરના પદ્મનાથ ચાર રસ્તા પાસેના પિકઅપ સ્ટેન્ડ પાસે બસ મુસાફરો ભરવા માટે ઊભી હતી, ત્યારે અચાનક એક વૃક્ષ બસ પર પડતા થોડીવાર માટે નાસભાગ મચી ગઈ હતી. જોકે કોઈ મોટી દુર્ઘટના બનતા અટકી હતી. થોડીવાર માટે ટ્રાફિક જામ સર્જાયો હતો. સુરતમાં રેલવે ટ્રેકના હાઈ ટેન્શન લાઇનના થાંભલા ઉપર યુવક ચડ્યો, નશામાં અર્ધનગ્ન થઈ થાંભલા પર ડાન્સ કર્યો, 27 ટ્રેન લેટ થઈ. મહારાષ્ટ્રના જલગાંવથી સુરત આવેલો એક યુવક સુરત રેલવે સ્ટેશન અને સહારા દરવાજા વચ્ચેના રેલવે ટ્રેકના હાઈટેન્શન લાઇનના થાંભલા પર ચડી ગયો હતો. આ અંગે કોલ મળતા ફાયર વિભાગ દોડી ગયું હતું. હાઈટેન્શન લાઇનના પાવરને બંધ કરી અને ટ્રેનોને 3 કલાક રોકી આ યુવકને નીચે ઉતારવામાં ફાયર વિભાગ સફળ રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે નશામાં યુવક હાઈટેન્શન લાઇનના થાંભલા પર દોડાદોડી અને ડાન્સ કરતો હતો અને શર્ટ પણ કાઢી નાખ્યો હતો. કલોલ તાલુકાના જામડા ગામેથી ચાર આરોપીઓની 3.61 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરાઈ. કલોલ તાલુકાના જામડા ગામે રહેતા લાલાભાઈ મનીલાલ શેનમા નામનો આરોપી ગેરકાયદેસર રીતે તેના અન્ય સાગરીતો સાથે મળી જામડા ગામે પોતાના ઘરના ઓરડામાં ગેરકાયદેસર ગૌમાંસ કાપવાનું કતલખાનું ચલાવતો હોવાની બાતમી કલોલ તાલુકા પોલીસને મળી હતી, જેમને ઝડપી લીધા હતા.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.